ચાલો હું તમને એક એવા જમાનામાં લઈ જાઉં જ્યારે એક લાકડી અને એક બોલથી આખા દેશના સપના જોવાની રીત બદલાઈ ગઈ. હું વાત કરું છું મેજર ધ્યાનચંદની, ભારતના હોકીના જાદુગર. એક એવું નામ જો આજે પણ સ્ટેડિયમોમાં અને દેશના દરેક રમતપ્રેમીના દિલમાં ગુંજે છે. 1959ના રોજ અલાહાબાદમાં જન્મેલા ધ્યાનચંદ હંમેશા મહાન બનવાના નહોતા. હકીકતમાં તેમણે 16 વર્ષની ઉંમરે ભારતીય સેનામાં જોડાયા ત્યાં સુધી ગંભીરતાથી હોકી સ્ટિક પકડી નહોતી. પણ જ્યારે તેમણે પકડી ત્યારે કંઈક જાદુઈ બન્યું. તેનો બોલ કંટ્રોલ એટલો અવિશ્વસનીય હતો, દંતકથા કહે છે કે ડિફેન્ડરો તેમની સ્ટિક પર ગુંદર શોધતા હતા. યનકોઈના ઓ ઇઝી યુગથી એનિંગક સેક્કડિકાંસ સુધી ધ્યાનચંદ આંતરરાષ્ટ્રીય સ્તરે રમ્યા અને વિશ્વાસ કરો, તેમનો રેકોર્ડ ખરેખર અદ્ભુત છે. તેમણે ભારતને સતત ત્રણ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ અપાવ્યા, 1965માં એમ્સ્ટરડેમમાં, 1966માં લોસ એન્જલસમાં, 1966માં બર્લિનમાં. હા, કલ્પના કરો કે વિશ્વ મંચ પર એકવાર નહીં, પણ સતત ત્રણ વખત પ્રભુત્વ જમાવવું. 1966ના બર્લિન ઓલિમ્પિક્સમાં એડોલ્ફ હિટલર પણ એટલા પ્રભાવિત થયા કે તેમણે તેમને જર્મન સેનામાં પદની ઓફર કરી. ધ્યાનચંદે તેમને નમ્રતાપૂર્વક ના પાડી. પણ આ માત્ર મેડલ કે ગોલ વિશે નહોતું. તેમના કારકિર્દીમાં 400થી વધુ ગોલ હતા. હા, તેમની નમ્રતા અને સમર્પણ જ તેમને સાચા હીરો બનાવ્યા. તેઓ રમત પ્રત્યેના પ્રેમ માટે, દેશના ખતરા માટે રમ્યા અને તેથી જ તેમને યેંકામ ઉષ્ણુટમાં પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. આજે તેમનો વારસો જીવંત છે. ઈશિક્યાન સેક્સ્ટ તેમનો જન્મદિવસ ભારતમાં રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દેશભરની શાળાઓ શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે, કોલેજો શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે, રમતવીરો શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે, ચાહકો શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને તેમણે પેઢીઓને મોટા સપના જોવાની પ્રેરણા આપી. અને જો તમે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર વિશે સાંભળ્યું હોવું, હા, તે પણ તેમના નામ પરથી રાખવામાં આવ્યું છે. હું વિચારું છું કે ધ્યાનચંદે ખરેખર આપણને શું આપ્યું? માત્ર ગોલ્ડ મેડલ નહીં, પણ આશા. માત્ર કૌશલ્ય નહીં, પણ એક યાદ અપાવે છે કે મહાનતા ગમે ક્યાંથી આવી શકે છે. જુસ્સો, હિંમત, આગળ વધવાની ધગશ.
તો આગલી વખત જ્યારે તમે હોકી સ્ટાર પકડશો અથવા કોઈ પણ રમતમાં ભારતને ચીયર કરો, ત્યારે હોકીના જાદુગરને યાદ કરજો જેમણે આપણને બધાને વિશ્વાસ કરવાનું શીખવ્યું. મેજર ધ્યાનચંદ, મેદાન પરના જાદુગર કરતાં પણ વધુ. એક દંતકથા હંમેશ માટે. ધ્યાન આપો, પ્રેરણા મેળવો અને રમતમાં નિષ્ઠા જાળવો.